vadodara મહાનગરપાલિકાના રોજમદારી સફાઈ સેવક તરીકે ફરજ બજાવતા આજવા રોડ શિવમ સોસાયટીમાં રહેતા 30 વર્ષીય પિયુષ સોલંકી આજે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર બનાવ અંગે બાપોદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરિજનોનો આક્ષેપ છે કે મૃતક પિયુષ સોલંકીના પત્ની તેમજ સસરા તેને ત્રાસ આપતા હતા. વારંવાર પોલીસમાં અરજી અને ફરિયાદ પણ કરતા, જેના કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો માની રહ્યા છે. સાથે પરિવારજનોએ મીડિયા સાથેની વાતચીતમાં ઉમેર્યું કે મૃતકના સસરા બાપોદ પોલીસ મથકમાં સફાઈ કામ કરતા હોવાથી પોલીસની મદદ લઈ તેને ત્રાસ આપવામાં આવતો હોવાના પણ આક્ષેપ કર્યા હતા, જેથી કંટાળીને આ પગલું મળ્યું હોવાનું જાણવા મળ્યું છે.
મારો ભાણિયો થાય છે. હા, પિયુષભાઈ ડાયાભાઈ હરિજન, પિયુષભાઈ ડાયાભાઈ હરિજન શિવમ પાર્ક સોસાયટીમાં રહે છે, વિનય ગરબા ગ્રાઉન્ડની પાછળ. એને આજે 3, 3:30ની અંદર એને ગળો ફાંસો ખાઈ ગયો છે. એને હાહરીવાલાના પ્રેશરથી એની બૈરી, એનો સાસરો અને એનો સાળો અને એની સાસુ એટલું બધું પ્રેશર એને આપતેલા કે જેની કોઈ હદ નહીં. અને બાપોદ પોલીસ ચોકીની અંદર એનો સાસરો ઝાડુ સફાઈનું કામગીરી કરે છે. વારંવાર એટલા બધા પોલીસો મોકલે છે અને કે એની કોઈ હદ નહીં. આવી આવીને એને ધમકી આપે, તું આ કર ને તે કર. વચમાં તો એકવાર એને એટલો બધો માર્યો હતો અને અહીં આવીને એને જાતે ને જાતે એને સ્ટેટમેન્ટ કરી નાખી. અમારા ફેમિલીમાંથી કોઈને જાણ નથી કરી. અઠવાડિયા પછી અમને જાણ થઈ તો અમે એના ઘર જઈને લઈ આવ્યા મારા ભાણિયાના, અને એને અહીં વાગેલું હતું, આ બધે ટાંકા બાંકા મારેલા. અને અહીં એને લખાઈ દીધું એવું કે અમારે કોઈ કેસ કરવો નથી, એવું લખાવી દીધું. પછી અમને જાણ થયા પછી અમે કેસ સામો કર્યો એ લોકોને, અમારા ભાણિયાને લઈને, તો અમારો આખો કેસ દબાઈ દીધો. ખાલી 151ની કલમ લગાવી એ લોકોએ. કેમ કે ત્યાં આજે એને બૈરીએ હવે 2 દિવસમાં અંદર પોલીસવાળા ઘર આવ્યા હતા. તો ગઈ પરમ દિવસે, ગઈકાલે જ મને કહે કે મામા, મારા ત્યાં પોલીસ આવે છે. મેં કહું વાંધો નહીં. તો હાની માટે હતો કે ખાધા ખાઈનો દાવોના આના તે માંગે છે ને મને ધમકીઓ આલે છે કે તું એને તેડી જાન, તું આટલા રૂપિયા હાલ ને તેટલા રૂપિયા હાલ તો જ કે તારા ત્યાં રહેશે કે તો એટલે કે રહી નહીં કે. અને કે મને જ્યારે ને ત્યારે મારવાની ધમકી આલે છે ને જઈને ત્યાં મને જુઓ છે ને તો મને એના માણસો, એના ભયો, એના બાપો મને મારા જ છે કે. મારે એના સસરાના વિરોધ, એની સાસુ અને એની વાઈફ અને એનો સાળો, અને ખાસ કરીને બાપોદ પોલીસ ચોકી, કેમ કે કર્મચારી કામ માટે હોય છે, એનું ઉપરાણું ખેંચીએ કે એટલું બધું બી ના ખેંચીએ કે હામુવાળાને આટલું બધું પ્રેશર હલાય કે એને આજે જીવ લઈ લીધો. એટલું બધું બી આપણે કોઈ આમ માણસ બી પોલીસવાળાને ખાલી વર્દી જોતો હશે ને તે બી ચમકતો હશે, પણ આ તો ઘર આવી આવીને ધમકી આપી જાય ને એને જઈને તે મારી લઈ, આટલું બધું કંઈ એ ના હોય.
મારું નામ ધર્મેન્દ્ર અંબાલાલ સોલંકી.
બૈરી માટે ના હારા માટે 2 દિવસથી પોલીસ આવતી હતી, ધમકી આલતી હતી, ખાધા ખોરાકી આલો, કઈ તને કરી કાઢીશ, તને જેલમાં ગલાઈ દઈશ. આમ કરીને મારા દાખલા માટે રોજ 2 દિવસથી પોલીસ આવતી હતી. મારા છોકરાને, મારા છોકરા બાયરી માટે જ્યાં ના દે, હાહુ હરા માટે જ્યાં ના, એના હાહરો એની હાહુ અને એના બાયરીએ બીજો ભૈરો કરી લીધો છે. તો જ બૈરે ભાઈ છોકરો કે મારી બૈરી જોતી, બૈરી માટે મારો છોકરો ગુમાઈ ગયો. વચમાં બહુ મારેલો, બધા ઘા મારેલા, વચમાં ધમકી, ફોનમાં ધમકી આલે.
બાપોદ પોલીસ ચોકીમાં છે ને, એટલે એનો કેસ વારંવાર દબાવી દે છે.
પોલીસ ચોકીમાં નોકરી કરે તો કેસ દબાઈ દે પોલીસ ચોકી વાળા. વારે વાર ઢકા પોલીસ ચોકીમાં નોકરી કરે તો એની ધમકી હમણાં આલ્યા કરે. જ્યારે તારે મારા છોકરાને ધમકી ચાલે પોલીસ ચોકીની અંદર. બાપોદ પોલીસ ચોકી તઈ નોકરી કરે છે ને હાહરો આનો.